દિલ્હી લીકર પોલિસી કેસમાં અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે. ગુરુવારે સાંજે ઈડીએ દિલ્હીમાં સીએમ કે આવાસથી કેજરીવાલની ધરપકડ કરી. ત્યારબાદ કેજરીવાલને ઈડી ઓફિસ લઈ જવામાં આવ્યા. આરએમએલ હોસ્પિટલથી પહોંચેલી ડોક્ટર્સની ટીમે તેમની સારવાર કરી. ધરપકડ બાદ અરવિંદ કેજરીવાલે ઈડી લોકઅપમાં રાત વિતાવી, જ્યારે આજે ઈડી અરવિંદ કેજરીવાલની પૂછપરછ પણ કરશે અને કોર્ટમાં રજૂ કરશે. આ તરફ કેજરીવાલની લીગલ ટીમ સુપ્રીમ કોર્ટ પહોંચી છે અને તાત્કાલિક સુનાવણીની માંગ કરી. આજે કેજરીવાલની અરજી સુપ્રીમ કોર્ટ સાંભળશે. આજે જ આ કેસમાં ધરપકડ કરાયેલા બીઆરએસ નેતા કે કવિતાની અરજી પણ સુપ્રીમ કોર્ટમાં સાંભળવામાં આવશે. જો કે આ પહેલા કવિતાએ ઈડીના સમન્સને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યું હતું અને દાવો કર્યો હતો કે સુપ્રીમ કોર્ટનો નિર્ણય આવે તે પહેલા જ ઈડીએ તેમની ધરપકડ કરી. જ્યારે આમ આદમી પાર્ટી કેજરીવાલની ધરપકડનો આજે દેશભરમાં વિરોધ કરશે. દિલ્હીમાં ભાજપ હેડક્વાર્ટરનો પણ ઘેરાવ કરશે, જેને લઈ ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. એટલું જ નહીં, ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે હવે પોસ્ટર વોર પણ શરૂ થઈ ગયું છે, જેમાં ભાજપે અરવિંદ કેજરીવાલ, મનીષ સિસોદિયા, સત્યેન્દ્ર જૈન અને સંજય સિંહના પોસ્ટર સોશિયલ મીડિયામાં શેર કર્યા, જે પોસ્ટરમાં લખવામાં આવ્યું, ચોર મચાએ શોર.
ભાજપે બહુ મોટી ભૂલ કરી છે. આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. અરવિંદ કેજરીવાલજી જેમ વાસુદેવજીને કંસે જેલમાં નાખ્યા હતા અને ભૂલ કરી હતી, અને એમ અરવિંદ કેજરીવાલજીને ભાજપે જેલમાં નાખીને બહુ જ મોટી ભૂલ કરી છે. અમે અત્યારે તો સુપ્રીમ કોર્ટમાં ગયા છીએ, એમની અરેસ્ટ વિરુદ્ધ જશું, પરંતુ અલ્ટિમેટલી આખા દેશમાં એક નવો માહોલ ઊભો થશે અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને એક એક નાગરિકને જે ઈમાનદાર છે, સત્યની રાહે ચાલે છે, અરવિંદજીને જે ઓળખે છે, એમનામાં એક નવો જોશો જુસ્સો આવશે.
ત્યારે ભાજપને ડર છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં અરવિંદ કેજરીવાલજીના પ્રચાર કરવા અટકાવવા માટે આ એમની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ચૂંટણી જાહેર થયા બાદ જ કેમ એમની ધરપકડ કરવામાં આવી એ પણ ખૂબ મોટો સવાલ છે. ત્યારે આવનાર દિવસોમાં જે લોકસભાની ચૂંટણી છે, અમે પણ પોતે ઉમેદવાર છે. આમ આદમી પાર્ટી જે પણ ઇન્ડિયા એલાયન્સમાં એમને સીટો મળી છે એ તમામ સીટો પર ખૂબ મજબૂતાઈથી લડશે અને અમે એમને કહેવા માંગીએ છીએ, તમે અરવિંદ કેજરીવાલની જે તમે ધરપકડ કરી શકશો પણ એમના વિચારોને ક્યારે તમે બંધ નથી કરવાના અને અમે પૂરી તાકાત અને પૂરા જોશથી લોકસભાની ચૂંટણી લડીશું અને જીતીશું.